નમસ્કાર દોસ્તો, સોશિયલ મીડિયામાં એક એવો જોરદાર વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેણે લોકોનો મગજ હલાવી દીધો છે. ભાજપની હિન્દુત્વની બહુ મોટી ઇમેજ છે. ગાય માતા, રામ ભક્તિ, જય શ્રી રામના નારાઓ લગાવે છે અને અચાનક જ ભાજપના એક મહિલા ઉમેદવાર ચિકનની દુકાન પર જઈને મુરઘી કાપી રહ્યા છે. સૌથી પહેલા તમે આ વિડીયોને જોઈ લો.
మేడం కొట్టు, ఏం కాదు, గట్టి పట్టుకో. కొట్టినట్టు కొట్టు.
వదన గిట్ల కొట్టు వదన.
గట్టిగా పట్టుకో దాన్ని.
అది ನಮ್ಮ దుర్గమ్మవి.
એક તરફ તો ભાજપ એવું કહે છે કે માંસાહારીઓ હિન્દુ નથી, જે માંસાહારી છે તે હિન્દુ નથી, હલાલ ખાવાથી દેશ ખતરામાં છે અને બીજી તરફ પોતાની ઉમેદવાર ચિકન કાપીને ફોટો અને વિડીયો બનાવે છે. આ વિડીયો તમે કોઈ પણ પ્રકારની ન્યૂઝ ચેનલમાં નહીં જોયો હોય, કેમ કે ગોદી મીડિયાવાળા આવું બધું બતાવતા નથી. આને એક પ્રકારની હિપોક્રેસી કહી શકાય. જ્યારે ઉત્તર ભારતમાં હિન્દુના વોટ મેળવવા માટે ગાયના નામે રમતો રમાય છે, ત્યારે દક્ષિણ તેલંગાણામાં મુસ્લિમ અને ક્રિશ્ચિયનના વોટ મેળવવા માટે ચિકન કાપીને હું પણ તમારી જેમ છું એવું બતાવવા માંગે છે. જ્યારે જે ધર્મના લોકોના વોટની જરૂર પડે ત્યારે તેઓ દેખાવ કરે છે. હિન્દુઓના વોટ જોવે ત્યારે હિન્દુ હિન્દુ કરવા લાગે છે અને મુસ્લિમ ક્રિશ્ચિયનના વોટ જોતા હોય છે ત્યારે તે સેક્યુલર બની જાય છે. જ્યારે ઉત્તર ભારતમાં વોટ જોઈએ છે ત્યારે ગાય માતા, રામ ભક્તિ, હલાલ, બાયકોટ, લવ જેહાદ આ બધું ચાલે છે, પણ જ્યારે દક્ષિણ તેલંગાણામાં વોટ જોઈએ ત્યારે ચિકન કાપીને એવું બતાવવા માંગે છે કે હું પણ તમારી જેમ જ છું. મિત્રો, આ કયા પ્રકારનું હિન્દુત્વ છે? આ લોકો વોટ માટે હિન્દુ ધર્મનું વેચાણ કરે છે. હવે આ સમગ્ર મામલામાં તમારું શું કહેવું છે મિત્રો? નીચે કોમેન્ટની અંદર તમારા મંતવ્યો જણાવજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો, જેથી કરીને તમને આવા વિડીયો મળતા રહે.